કેમ છો મિત્રો? સૌપ્રથમ તો સ્વાગત કરું છું તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ આજના સમયમાં ફોટોગ્રાફીનો અને ફોટો એડિટિંગનો વધારે પડતો ક્રેઝ ચાલે છે અને આપણે જ્યારે આપણા મોબાઈલ ફોનથી જ્યારે કોઈ ફોટોશૂટ કરીએ છીએ તો એ ફોટો પાછળનું જે બેકગ્રાઉન્ડ છે એને રિમૂવ કરવા માટે આપણે ઘણી બધી મહેનત કરવી પડે છે. પણ આજના વિડીયોમાં હું તમને એક એવા એપ્લિકેશન વિશેની માહિતી આપવાનો છું કે જે એપ્લિકેશનના થકી તમે તમારા કોઈપણ ફોટા પાછળના બેકગ્રાઉન્ડને એક જ ક્લિકથી અને આસાનીથી એ તમામ બેકગ્રાઉન્ડ તમે સરળતાથી રિમૂવ કરી શકશો. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલ ફોનની અંદર પ્લે સ્ટોર ઓપન કરી લો. પ્લે સ્ટોર ઓપન કરી એની અંદર એક એપ્લિકેશન સર્ચ કરો જેનું નામ છે ફોટો રૂમ. હું અહીં લખું છું ફોટો રૂમ, આ જગ્યા ઉપર આવી ગયું છે અહીંયા, બરાબર. હવે આ રીતના બે ઓપ્શન બતાવે છે, એમાંથી આ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવાનું છે આ જગ્યા ઉપર જે છે, બરાબર. હવે મારા મોબાઈલની અંદર ઓલરેડી આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલું છે તો હું ડાયરેક્ટ ઓપન કરું છું. તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી એને ઓપન કરો. હવે ડાઉનલોડ થઈ ગયા પછી આપણે ઓપન કરશું. ત્યારબાદ આવી રીતનું એપ્લિકેશનની અંદર એને બધી સિસ્ટમો બતાવશે. હવે આ એપ્લિકેશનની અંદર તમારા બેકગ્રાઉન્ડ રિમૂવની સાથે સાથે એવા અનેક એવા ફીચર આવે છે કે જેની સાથે તમે કોઈ અન્ય એવા બેકગ્રાઉન્ડ કે જેનાથી તમે તમારો ફોટો એક વ્યવસ્થિત રીતે તમે એક એડિટ કરી શકો છો. હવે દાખલા તરીકે આપણે કોઈ પણ એક ફોટાનું હું તમને એક બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને બતાવું છું કે કેવી રીતે આપણે રિમૂવ કરવું. કોઈ પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે આ જગ્યા ઉપર હવે આપણે ક્લિક કરવાનું છે, સ્ટાર્ટ ફ્રોમ ફોટો, બરાબર. એમાં ક્લિક કરી ગેલેરીમાંથી કોઈ પણ એક ફોટો હું લઈ લઉં છું અત્યારે. હવે કાંઈ જ નથી કરવાનું. જો આ રીતે એપ્લિકેશન પોતે જ એ ફોટાનું બેકગ્રાઉન્ડ એકદમ સરળતાથી એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી દેશે. હવે આની અંદર અલગ અલગ કેટલા ઓપ્શન બતાવે છે. માનો કે તમારી બેક બેકગ્રાઉન્ડ હટાવીને જો સફેદ કલરનું રાખવું હોય, બરાબર, તો આ સફેદ કલરનું બેકગ્રાઉન્ડ બતાવે છે. અને કોઈ પણ કલરનું આપણે નથી રાખવું, બેકગ્રાઉન્ડ રાખવું આપણે ડિલીટ કરી કોઈ બીજું જ આપણી રીતે કોઈ સિલેક્ટ કરવું હોય તો આ ઓપ્શનની અંદર ક્લિક કરવાનું છે.
ક્લિક કરીશું એટલે આવી રીતનું આપણને બતાવશે. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારની મહેનત વગર એપ્લિકેશન પોતે જ કોઈ પણ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ આપણને કરી દેશે. તો એની સાથે સાથે ઘણા બધા એવા અલગ ઓપ્શન છે આની અંદર આપણે જોઈ. માનો કે આપણું જે કોઈ બેકગ્રાઉન્ડ હતું એને એપ્લિકેશન પોતે જ બ્લર પણ કરી દે છે. અને તેની સાથે સાથે જો આવી રીતે તમે જોઈ શકો છો, આપણે બીજા ઓપ્શન હું તમને બતાવું તો આમાં ઘણા બધા પ્લેટફોર્મ છે. કોઈ બર્થડેનો ફોટો તમારે બનાવવો હોય તો એ પણ એપ્લિકેશન પોતે જ બનાવી દેશે. જો આ મેરી ક્રિસમસનું છે તો આપણો ફોટો જે કાંઈ હતો એમાંથી એપ્લિકેશને પોતે જ આપણને આવી રીતનું બનાવી દીધો છે. હવે આ ફોટાને તમે તમારી રીતે એડજસ્ટ પણ કરી શકો છો, કોઈપણ રીતે તમે સેટ કરી શકો છો. તો મિત્રો, તમે તમારા આ એપ્લિકેશનની અંદર ફોટાને વગર મહેનતે તમારા પ્રોફાઇલ પિક્ચર પણ સેટ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામનો ફોટો પણ તમે સિલેક્ટ કરી શકો છો, બરાબર. તો આ સરસ મજાનું એક એપ્લિકેશન છે. જો માહિતી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને બની શકે તેટલો શેર કરજો અને મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.